સંત શિરોમણી રોહિદાસ ભગવાન અને ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની અસીમ કૃપાથી તથા સમગ્ર રોહિત સમાજના સાથ સહકારથી રોહિતવંશી ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ આયોજિત રોહિત સમાજનો ત્રીજો સમૂહ લગ્નોત્સવ પાટણ નજીક સંખારી રોડ પર જીબી સબ સ્ટેશન સામે અખાત્રીજના રોજ યોજવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્ન સમારોહમાં કુલ 32 નવયુગલોએ સમગ્ર સમાજની ઉપસ્થિતિમાં લગ્ન ગ્રંથિથી જોડાઈને પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. રોહિતવંશી ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ આયોજિત સમાજના આ તૃતીય સમૂહ લગ્નોત્સવમાં ભીલવણ રામાપીર સેવા મંડળ સંત સોમદાસ બાપુએ ખાસ હાજરી આપીને લગ્ન ગ્રંથિથી જોડાયેલા તમામ નવદંપતીઓને સુખી જીવનના આશીર્વાદ આપ્યા હતા. આ ઉપરાંત સમારંભમાં નાયબ સચિવ અમૃતલાલ પટેલ, અનુસૂચિત જાતિ વિભાગના નાયબ નિયામક પીડી સરવૈયા, નિવૃત્ત ડીવાયએસપી ML Parmar સહિતના સમાજના વિવિધ ક્ષેત્રના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહી સમૂહ લગ્નના આયોજનને આવકારી સમાજના લગ્ન પાછળ થતા ખોટા અને મોટા ખર્ચાઓ અટકાવી તેનો શિક્ષણ અને સામાજિક વિકાસ માટે ઉપયોગ કરવા અને સમૂહ લગ્નમાં જોડાવા દિશા નિર્દેશ કર્યો હતો. આ પ્રસંગે દાતાઓનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ ત્રીજા સમૂહ લગ્નમાં જોડાયેલ તમામ નવ દંપતીઓને દાતાઓના સહયોગથી ભારતીય સંવિધાન, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટા, ચાંદીની પાયલ, પાનેતર, સોનાની ચૂની, બેડા, થાળી, વાડકી, ગ્લાસ સહિત વિવિધ ભેટ સોગાદો આપવામાં આવી હતી અને સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં સમગ્ર સમાજ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નના સમારંભને સફળ બનાવવા રોહિતવંશી ચેરિટેબલ ટ્રસ્ટ સમૂહ લગ્ન સમારોહ સમિતિના પ્રમુખ જયંતિભાઈ કે પરમાર, અધ્યક્ષ નાનજીભાઈ બી પરમાર, ઉપપ્રમુખ પરસોત્તમભાઈ એન પરમાર, મહામંત્રી સુરેશભાઈ બી પરમાર, સહમંત્રી મોહનભાઈ એન ચૌહાણ સહિત સમગ્ર કારોબારી તેમજ સલાહકાર અને સક્રિય સભ્યોની સમિતિમાં સૌ સભ્યોએ ટીમ વર્કથી જહેમત ઉઠાવી સમારંભને સફળ બનાવ્યો હતો.
આજે તારીખ 10/5/2024ને શુક્રવારના રોજ મુકામ સંખારી, તાલુકો પાટણ મુકામે શ્રી રોહિતવંશી ચેરિટેબલ ટ્રસ્ટ સમૂહ લગ્ન સમિતિ દ્વારા તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. આ સમૂહ લગ્નમાં આશરે 32 કપલોએ ભાગ લીધેલ છે. જે 32 કપલો પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે, એ 32 કપલોને આશીર્વચન પાઠવવા માટે સોમદાસ બાપુ, ભીલવણ સેવા રામાપીર સેવા મંડળના સંત શ્રી સોમદાસ બાપુ દ્વારા એમને આશીર્વચન પાઠવવામાં આવેલા છે. આમંત્રિત મહેમાનોમાં શ્રી પીડી સરવૈયા સાહેબ, સમાજ કલ્યાણ પછાત કલ્યાણ અધિકારી શ્રી અમૃતભાઈ પટેલ સાહેબ, પછી નિવૃત્ત ડીવાયએસપી ML Parmar સાહેબ, શ્રી સમગ્ર આમંત્રિત મહેમાનો આવી અને અમારી સમગ્ર ટીમના આયોજનમાં શોભામાં અભિવૃદ્ધિ કરેલી છે.